મારી ગધેડી, મારી ગધેડી ક્યાં ગઈ ગધેડી? હું તો ગોતી ગોતી થાય તો આય આય બહાર આવ્યો.
હું મારી ગધેડી ગધેડી કરો છો?
અરે ગધેડી ગોતું છું, ક્યાં ગઈ ગધેડી?
ગધેડીની તમને ખબર હોય, તમે બારે લઈને ગયા હતા.
આ પતિની તો ઊભી છું, પણ હું ગધેડીને ગોતું છું. ગધેડીને રમાડ્યા વગર મને ખાવાનું ન ભાવે. જે ગણી મારી ગધેડી છે.
અરે હા, તમને ખાવું ન ભાવે, પણ અહીંયા ક્યાંક રખડતી હશે હવે.
તો હું જાઉં છું ગોતવા.
હા, જાઓ ગોતી આવો.
આ ગધેડી લઈને જ આવું તાવરી, હું ઘરે નહીં આવું. રે ગઈ એમને એમ તો. મને ગધેડી રમાડ્યા વગર મને મજા જ ન આવે. મારી ગધેડી વગર મને ગમે નહીં. લે હવે જાઉં છું ગોતવા.
હા, જાઓ ગોતી આવો.
હા જાઉં.
આ ગધેડી ગધેડી કરે છે, તો હાલ હું ઘરનું કામ કરી લઉં જલ્દી અને પછી એની પાછળ જાઉં, ક્યાંક આ ગધેડી વાહે ગાંડા ન થઈ જાય.
મારી ગધેડી વગર મને ન ગમે હો. બૈરા વગર હાલે પણ ગધેડી વગર ન હાલે. અહીંયા ક્યાંય ઘઉંમાં નથી સરવા વહી ગઈ ને, અહીંયા ક્યાંય નથી. લે હવે હું આમ જાઉં ગોતવા. મારી ગધેડી વગર મજા જ ન આવે.
તારા બા નકરું અહીંથી મગાઈ મગાઈ જ કરે જેન તે.
એ મારા બા મંગાવે એમાં શું થઈ ગયું? અમારા ગામમાં એ ન મળતું હોય, એનું પ્રખ્યાત હોય ને એટલે મારા બા મંગાવે.
મારો હારો લુખ્ખો
લુખ્ખો નહીં કહેવાનો હો મારા ભાઈને, બાકી મારો મગજ ફરી.
આંગળી આમ રાખું માર વચન મળે કેમ એમ
તમે શાંતિ રાખજો, મારા ઘરના વિશે કાંઈ નહીં કહેવાનું.
આમ રાખ આંગળી.
મારી ગધેડી, મારી ગધેડી, મારી ગધેડી.
એ ઉપર હું પણ ગજેડી
એટલે ગધેડી ખોવાની છે મારી.
કોની?
મારી
અલ્યા ભાઈ મુંજા શું પાંચ લાવી દે.
એ પાંચ ગધેડી નો હાલે મારા બાપ. એ ગધેડી જેવું થવાય નહીં, બીજી ગધેડી હાલે જ નહીં.
કેમ નો હાલે?
અરે ગધેડી એવી છે.
હું એમાં છે વળી
અરે
પણ એવું તો તમારી ગદેડીમાં છે શું તો તમે આટલા બેચેન છો ટીહલા ભાઈ?
અરે હોનાની લીંડીયું કરે, હોનાની.
હે સોનાની?
કોને ની?
હા, જો ઓછું ખવડાયું હોય ને તો 15-17 લીંડીયું કરે, અને બહુ ધરી હોય તો 40 લીંડીયું કરે.
હા
એ હોનાની પકલા.
હે તો અમે ગોતાવા આવી,
હા, હે એટલે આવો ને ક્યાં ગોતાવા?
પણ ગોતવા જાય તો આપણો કાંઈ ફાયદો ખરી?
અમને શું ફાયદો?
એટલે ભાઈ બે લીંડીયું તમને આપી હોનાની, પણ મને ગોતી દ્યો.
ના હો, બેમાં નહીં, બેમાં ન જ જાવ મારે.
બે માં નહીં, કઈક ચાલી લીંડી કરે.
ઈ તો જો હારો ઉતારો દે ને તો 5 લીંડીયું આપી.
કાંઈ વાંધો નહીં. તો તમે કયો ને આવું પાંચ લીંડિયું એટલે
એટલે પકલા, એટલે આ બૈરું ક્યારે લાયો તું?
ઓલા હોનાની પાંચ.
એ તમારે શું કામ છે?
એટલે ભલા મને તો ત્યાં કંકોત્રી નો દીધી અને પાથરું લાવી નાખ્યું.
હા
હાંભળો ટીલા ભાઈ, તમે ધોખો ન કરો. અમે ભાગીને લગ્ન કર્યા પછી કેટલાક ને મારે ભગાડવા.
લે આમાં કઈ લેવાનું, ભાગીને આવ્યો છો તું બગાડીને એમ ને.
હા,
હાલ હાલ તમ તારે.
એ બધું મૂકો ને, ઓલું બકરું ક્યાં છે? હાલો.
હે બકરું નહીં, મારી ગધેડી.
હા, તમારી ગધેડી ભૂલે. હાલો, પાંચ લીંડીનો સવાલ છે, મને તો દેવી જ પડશે,
તને એક કઈ નહીં મળે હો.
એટલે ઈ તારું બૈરું છે, ઈ બધી ઘરમાં જ લીંડિયું આવે હોનાની.
બાકી હું ગોતાવા નહીં આવું.
પણ એમાં એવું છે, પાંચે પાંચ હું રાખું તો હું વાંધો?
હા કા આઈન બા લઈ જાય હોય ને તીમાં કેતો લાગે.
હા એ મારો હાળો અને મારે હા હું એ અહીંયા આવી મને આમ નામ કરી નાખ્યો.
હવે એ બધી લપ જવા દે. હા અરે હવે તો બોલબાલા થઈ જાવ ને. 5 લીંડિયું આવી હોય ને હોનાની તો તારે માળ માથે માળ થઈ જાય.
એક કઈ નહીં મળે તને હો.
ઈ બધુંય પછી કરશી, પેલા હાલો ગોતવા.
હાલો મને ગધેડી ગોતાવો. ગોત ગોત પકડા ગોત ગધેડી. તું આનકુર આટો માર, હું આનકુર આટો મારું.
કેવી હતી?
પણ ઈ બધુંય તો ઠીક, એને ઈ તો પૂછો કાળી હતી કે ધોરી?
અરે કાળી તાવડી જેવી હતી કાળી.
કાળી. આમાં જોઈ તો આયા નથી.
એટલે ના ઉંદરડાનો ભોણ છે, હમણાં બટકું ભરી જાય છે, ઉંદરડો બહાર નીકળશે.
પણ એવું નથી કે ઘઉં બહુમાં બેઠી હોય તો?
બેઠી હોય તો જો.
એ તો દેખાય બેઠી હોય તો તું તો આખો દરમાં ગીરી જાય.
હાલો હો ટામ, હાલો હો પાંચ લીધું
હા હાલો હાલો મજા કરી, હું દેશ
હું તમને શું કહું છું,
હો.
તમ તારે.
હું તમને શું કહું છું, 5 લીંડી ટીલાભાઈ આપે ને 2 લીંડી મારી બાના ઘરે આપી દેજો.
જો નથી દેવાની, એક કઈ નથી દેવાની.
જો ઈ તારે સમજવાનું તમે.
આવે ને એટલે ગોતાવા મળ્યા.
અને છે ને,
પણ મારી વાત સાંભળો, બાજુમાં હું એમ કહું છું, મારી બા કેવું રાખે
અને ત્રણ લીંડીનો તું છે ને પાટલો બનાવજે હોનાનો.
હે? અરે વાહ,
હા હાથમાં પહેરવાનો.
ના, મારી આટલું એવું કાંઈ નહીં બનાવી દેવાનું.
આવા જ બનાવવા, આવા જો આવા.
કોશી બનાવી નાખી.
અરે હોનાની થઈ જાય પછી મને ગોતાવો પેલા.
એ બધુંય મૂકો, પણ ગોતાવી મારી બાને 2 લીંડી ખાલી મોકલ, 2 લીંડી,
અલે તારે હું નથી દેવાની, એક કઈ લીંડી નહીં મળે. લઈ જા.
એટલે હું આ લપ કરો છો?
અલ્યા તું મૂંગો રે, લઈ જા. નહીં જોતી માર તને.
એટલે ના ભાઈ જા, આવા છે માન મળ્યું છે ને ક્યાં તગડે અધ વચ્ચે.
એક આપી.
2 આપી દેજો.
એટલે હાલવા જો અમારે જવું છે, શું લપ કરો છો?
હાલ બે બે લીંડી આને આપવાની અને બાને હોનાની.
મારી ગધેડી ખોવાની છે, ક્યાંય ભાળી છે?
ગધેડી
હા ગધેડી ગધેડી,
હા હા હા,
ગધેડી
હા ગધેડી ક્યાંક હોય તો ગોત દે ને.
તો દાદા ગધેડી શું લેવાનું છે?
એટલે તને ન ખબર હોય,
હોનાની હોનાની લીંડીયું કરે છે.
હોનાની લીંડીયું કરે છે,
તો ગધેડી મેં ભાળી છે.
ક્યાં?
ભાળી છે એમ?
હા, અહીંયા સરતી હતી હમણે.
હા ચાલ એમ નામ
હા,
હા એક
ગોતાય.
બતાવ બતાવ,
લીંડી તને દેવાની, કેટલીક હોય હોનાની છે.
એક જ તે બે બે રાખો ને પણ.
ના એક હાલ પછી જોયું જાય છે.
હાલો ને, હું વાંઢો, મારે એક તો એક. હાલો ગોતાવ, હાલો
આ વાંઢે ને, આ વાંઢે ને એક તો એક.
મને મોજ આવશે તો.
હાલો ને.
હાલો હાલો.
હાલો, એક તો એક. હાલો
અને તું છે ને બહુ બેક બેક નહીં કરતી, સાની માની ગોતવા મળશે.
શાંતિ રાખો બધા, આપણે
હાલો,
એ શાંતિ
ગધેડા કે
એલા વહી જશે.
રાખો એમ એ તારે હું છે?
મારી બા સામે નહીં કહેવાનું. મારો
અલ્યા
લીંડી હમણાં તમારી લીંડીયું પડી રહેશે,
એલા
બાંધવા આવ્યા છો તમે, બાંધવા આવ્યા છો?
એલા બીજે વહી જશે.
લીંડીયું બીંડીયું બધું પડ્યું રહેશે હમણાં.
શાંતિ રાખજો, મારી બા વિશે કાંઈ નહીં કહેવાનું. બાપકી મારો મગજ ફરી જાહે.
અલ્યા પણ તું એની માને હું કે તું
એની માં છે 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 હું
શું છે?
એલા દાદા,
એની લઈ જાય ને પાડો પડી જાય.
હોય એની માનું
હે હે
એલા
નામ લીધું.
હું છે તારે લીંડીયું જો માની ગોતાવી લીંડીયું
બાજુમાં રેસ્યો તો વહી જશે.
એ પકા
લે લે જા લીંડીયું.
એટલે બાછું તો ઓલી વહી જશે
એની
કોણ?
ગધેડી.
હા હાલો ગજી ગજી ગજી.
હાલો, હું કહું ઘરે નિરાતે વાત કરશે અત્યારે. હું
હા આયા જન ઝટકા મેં ક્યાં ઘાત મૂકે નામ કોઈ
એટલે ગધેડી આમાં નથી ને કે? એટલે મેં કીધું મારી ગધેડી તો કાળો પાણો છે અહીંયા. એટલે ગોત ગોત મગન, ગધેડી ગોત ગધેડી ગોત.
ગોતું શું દાદા?
હું તારે
તમારે શું છે?
બે લીંડી તાર બાને નથી દેવાની.
મારી બાને તો બે લીંડી દેવી જ પડશે પેલે.
એટલે મારી ગધેડી,
અરે લીંડી નથી દેવાની.
એટલે આ તો નકરા
મારી
અરે શાંતિ રાખો
બાથરૂમ જ રે.
ગધેડી,
કીધું ને.
શાંતિની ક્યાં થતો નથી દેવાની. હે
મારી ગધેડી, મારી ગધેડી, મારી ગધેડી, ગધેડી, મારી ગધેડી,
એક તો આ ટીલાભાઈ હક કરતા નથી.
એટલે તમે બે લીંડીઓ હાલો ગોતાવો નહીં લાવો ગધેડીને.
હાલ
લીંડી ગદેડી.
ગધેડી લીંડીયું.
હા,
તને નહીં મળે, તાર બાને એક નથી દેવાની થાય છે, વારો પડી જાય.
એટલે મારી ગધેડી, મારી ગધેડી, મારી ગધેડી,
જો તમે નો લીંડી દીધી ને તો હું તમને મૂકીને વહી જાય.
હું તને મેકીને વિયો જાય, ત્રણ લીંડી આવે ને બીજી બે બાયડું લાવી.
એટલે મારી ગધેડી નું કરો ને.
એટલે હા પેલા લીંડિયું વાળા થાવ. હાલો ભૂલાઈ ગયું, હાલો
હજુ ગધેડી જડી નથી, લીંડિયું કરી નથી અને અગાઉ તારી વહુને મારસ તું.
ભૂલાઈ ગયું.
હા, ટીલાભાઈની વાત મુદ્દાની છે. હજી તો ગદેડી આવી નથી, ઈ પેલા મને મારવા માંડ્યા. ગાવ બસા નહીં લૂટેરે પેલે આગે, એવું થઈ ગયું.
પણ તોય કે મારા બાને બે લીંડિયું દેવાની.
મારી બાને બે લીંડી તો મોકલવી જ પડશે.
પણ તને હવે સમજતા નથી.
અરે બે લીંડી દેવાની ઘર ગધેડી.
એટલે આ
આ શાંતિ રાખો.
હે હું છે તારે?
શું છે તમારે?
એટલે બાય બાય કરો માં એટલે
હું છે મગના તારે?
મારી ગધેડી, મારી ગધેડી, મારી ગધેડી, મારી
હું
એટલે ગધેડી નથી, મગન છું, મગન આ મગન છું,
ગધેડી, મારી ગધેડી, ગધેડી.
બાબા આ તો મગન ને ટીપા મીના.
મગન છું. ટીપી નાખ્યો મને તમે.
હાલો હાલો ગજેડી, હાલ હાલ મોટા
હાલો હાલો,
બાદશો હવે લીંડી આવા તો દ્યો, પછી જોયું જાશે.
નહીં બધવાય. હાલ હાલ
આજ ગમે એટલા દી થાય પણ ગધેડી ગોત્યા વગર જાવું નથી.
ગોતો એમ કરું ઝાડવા ઉપર ચડી ગયો.
ના, ઈ ઝાડવા પર ન હોય.
ઝાડવા ઉપર ગદેડી નો ચડે કોઈ દી.
આ સગન ને પૂછવી ઉભા રહ્યો.
હા,
મને હા બોલો બોલો.
સગનભાઈ અમારા ભાભાની
મારું ગધેડી ખોવાણું છે કે જડી?
હવે એવા ગજેડા કેટલા આંટા મારતા, એમાં હું ગજેડી ગોટ બીજી લઈ લેવાય.
અરે એવી ગધેડી તો ક્યાંય મળે જ નહીં.
પૈસા પૈસા આપું તમને,
પૈસા મારે શું કરવા છે?
બીજી લઈ લેવાની.
એવી 10 ગધેડીઓ લાવો પણ ઈ ગધેડી ન જોવી, આ જ ગધેડી મારે જોવી.
કાળા કલરની હતી
એટલે મારા ભાઈ સગન સોનાની લીંડીયું કરે છે.
ગજેડા કાળા જ હોય બધા. હે,
હા
સોનાની કરે છે લીંડિયું એક અરે શાલી. હા
મારી ગધેડી રે ને હું લેવા ગોતો હોનાની લીંડીયું કરે છે.
એવી ગધેડી મેં આમ જોઈ હતી ઓલા એક ભાઈ પાસે.
અરે તારે બતાવીને હાલ ને તો મોડો હું લેવા કરે પગલા હાલ.
પણ કેટલી લીંડીયું કરે?
હે, એ તો જો હારી ધરાણી હોય તો શાળી કરે અને ઓછી ધરાણી હોય તો 20 તો કરે.
તો 5 મને આપવાની ને તો બતાવો.
એટલે આ વાંધે છે, એક બે પટાઈ દો.
હા, બે લીંડીઓ આપી દઈશું તને તો ગોતા તો
બે નહીં
એટલે માર
ત્રણ આપશું.
તો 3 માં હાલો, 3 તો 3
હાલો હાલો હાલો.
આ ત્રણ,
હું બે માં રહ્યો છું.
રન.
આ ત્રણ, આને બે, પાંચ, પાંચ અમારી 10.
બે
તો આની હું?
હે, એકાદી લીંડી તને આપી દઈશું,
મારી. એકાદીમાં શું થાય? હું તો હવારની ગોતાવું છું.
પણ તમે બે જણા ત્રણ તો આને દેવાની, ચાર થાય ને.
ના ના, પાંચ મારી, એક તાર બાન ઘરે મોકલી દેજે.
હાલો ને ભાઈ, તમે મને ગજેડી ગોતાવો ને
એક હો, બાકી એમ બોલતી નહીં.
હાલો હાલો હાલો, આમ હાલો, આમ આમ હાલો, આમ
બે તમારામાંથી અને એક ઈ ત્રણ મારી બાન
કઈ બાજુ
આમ આમ આમ.
મોકલી કરે, ત્રણ આપણે રાખી.
ભાઈ એમ કરે હાલું છું.
સમજી ગયા ને?
હાલો આમ આમ.
મારી ગીધીડી
મારી ગધેડી, મારી ગધેડી, મારી
હાલો તો ખરા તમે.
ગીધીડી ગીધીડી
ગધેડી ક્યાં છે? ક્યાં ભાળ છે?
જો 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 ઓલા જો રે.
જો રે, જો રે, આ મારી ગધેડી, મારી ગધેડી, મારી ગધેડી.
મારી ગીધેડી. મારા ઉપર હું બે જાહો?
મળી ગયો, મળી ગયો.
તારા ઉપર નો બે જાય. મારી ગધેડી લઈને હું લેવા વી આવ્યો?
એટલે
મારી ગીધેડી,
પણ આમ રે નકા હમણાં
આયા લઈ લો.
હા બેસ, હેઠો બેસ.
ધોતું છૂટી જાય છે.
મહેનત કરો તો લીંડી
લઈ જાય એટલો.
હા
કોકની ગધેડીયું સોરાસ.
પાડે આમ.
લે આમ રહો સેટિંગમાં.
મારી ગીધેડી.
આનો પગ આમાં નાખી દો તો કદાચ આમાં.
આંચોર જ આવે, એન્ચો લીંડિયું નહીં આવે.
આનકોર ફેરવો, આનકોર આ બાજુ ફેરવો.
હે આંચોર લે.
ક્યારે લઈને વી ગયો તો ગધેડી મારી?
એ આ મોઢું ઓલી કર રાખો.
હે પકા, પકા નવરાઈ આવું એટલે કેમ આવતી નથી?
હા લે મગન રાખ, ખોબો ખોબો રાખ, બસ ખોબો રાખ.
ઈ તારો બાપ ઈને થાય તાર આવે ને.
હે
અને તમને પક્કા કઈ ખબર છે?
આનો ટાઈમિંગ નથી
શું
આ દિવસ હા ભાઈ મૂંગી મરીને આ રાતના છે ને 4:30 જ આ લીંડિયું કરે.
ને. પણ હું છે બોલો ને.
તો અત્યારે
અત્યારે નહીં કરે, ખોટા તમે મહેનત કરો છો.
પણ ટ્રાય મારવામાં શું જાય છે મગન?
લે માર લે ટ્રાય, હમણાં મૂતર છે પણ લીંડિયું નહીં કરે.
લે
હું કહું આમાં આમ ઉચકો એક બે વાર ગદેડીને.
પકા એ 4:30 વાગ્યા પછી સ્ટાર્ટિંગ થાય આનું.
અરે પણ આ શું છે?
સોનાની લીડીયું
આ શું છે?
હોનાની આ ગદેડી તમારા ઘરના છે, હમણાં હોનાની લીંડી આપશે.
મારી ગજેડી હાથ આવી જાય,
એ ભગવાન,
ઊભી થા, ઊભી થા.
ગજેડી ચડી ગઈ.
ગધેડી જડી ગઈ, પણ આ તો ગાંડા છે, આનો તો છટકી ગયો. તમારાય બધીનો છટકી ગયો. આ કોઈ દી દેતી હે હોનાની લીંડીયું?
આ નથી દેતી?
આનો તો મગજ છટકી ગયો, ઈ તો ગાંડા છે. તમે ગાંડા છો બધા?
આ ગાંડા છે,
ગાંડો હું, ગાંડો હું, ગાંડો.
હા, એ આનીએ તો હેને મને એક દિવસ સકરાવે સડાવી હતી કે હોનાની લીંડીયું હોનાની લીંડીયું કરીને આખી રાત જાગીને બેઠી, કઈ ના મળ્યું.
એના લીધે અમને ગાંડા કર્યા. તે પછી તમને લીંડી મળી કે નહીં?